Ranavav તાલુકાના હનુમાનગઢ ગામ નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરો ગાડી પલટી મારી જતા સર્જાયેલા અકસ્માતમાં એક યુવાનનું મોત થયું હતું, તો અન્ય ચાર લોકો ઘાયલ થયા હતા. આ અકસ્માત મામલે પોરબંદરના ધરમપુર ગામે રહેતા દેવરાજ રૂડાભાઈ કોડિયાતરે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તારીખ સત્તરના રોજ તેઓને તથા ગામમાં રહેતો મિત્ર અર્જન ડાયાભાઈ ચાવડા, ભરત ડાયાભાઈ મોરી, રાહુલ પરબતભાઈ મોરી અને હાજાભાઈ જીવાભાઈ મકવાણા મોડપર ગામે આયોજિત રામાપીરના મંડપમાં જવાનું હોવાથી ગામના હક્કા ઘેલાભાઈ મકવાણાની બોલેરો કાર ભાડેથી બાંધી અને મોડપર ગામ જવા માટે રાત્રિના નવક વાગે નીકળ્યા હતા. હક્કાભાઈની સાથે તેમનો પુત્ર સંદીપ પણ હતો. બોલેરો સાજણવાડા નેસથી થોડે આગળ મોડપુર બાજુ પહોંચ્યો ત્યારે હક્કાભાઈ વધારે સ્પીડમાં ચલાવતા હોવાથી રોડમાં અચાનક નીલગાય આવતા હક્કાભાઈએ બોલેરાના સ્ટેરિંગ પરથી કાબુ, આથી બોલેરો રોડની નીચે ઉતરી જતા પલટી મારી ગઈ હતી, જેમાં હક્કાભાઈનું મોત નીપજ્યું હતું, તો અન્ય ચાર લોકો ઘાયલ થતા સારવારમાં ખસેડાયા હતા. રાજુ કારાવદ્ર સાથે નિપુલ પોપટ, Gujarat News Porbandar.